ભગવાન બુદ્ધ એક ગામમાં પ્રવચન આપી રહ્યા હતા. વચ્ચે એક નવયુવાને ઊભા થઈ બુદ્ધને કહ્યું, આપ આવી વાતો રોજ કરો છો. આપની પાસેથી લોકોને માત્ર જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. કોઈને ભગવાન કેમ નથી મળતા? બુદ્ધે યુવકને કહ્યું, આ સભા પૂરી થયા પછી તું મને મળજે, હું તને જવાબ આપીશ. સભા પછી તે યુવાન ભગવાન બુદ્ધને મળ્યો. બુદ્ધે એમને એક કામ સોંપ્યું કે આવતીકાલે તારે આ સભામાં આવેલા બધા માણસોના ઘરની મુલાકાત લેવાની છે અને જેના ઈચ્છા માટે તે ભગવાનને પ્રાર્થના કરતા હોય તેનું લિસ્ટ બનાવીને મને આપજે. બીજે દિવસે યુવાન એક એક ઘરે જઈને સૌની ઈચ્છા જાણવા માંડ્યો. દરેક જગ્યાએથી જુદા જુદા ઉત્તર મળ્યા. કોઈને પોતાની માલિકીનું ઘર જોઈતું હતું તો કોઈને યોગ્ય વર જોઈતો હતો. કોઈને નોકરીની ઈચ્છા હતી તો કોઈને છોકરીની ઈચ્છા હતી. કોઈએ પોતાની માંદગી દૂર કરવા માટેની માંગણી કરી તો આવા કોઈને ધન વૈભવ મળી જાય એવી ઈચ્છા વ્યક્ત કરી. કોઈને સંતાન જોઈતું હતું તો કોઈને સન્માન જોઈતું હતું. સાંજે લિસ્ટ તૈયાર કરીને તે યુવાન ભગવાન બુદ્ધ પાસે આવ્યો. બુદ્ધે યુવાનને કહ્યું, રોજ આ કથા સાંભળવા આવતા લોકોના મનની ઈચ્છાઓને બધાની હાજરીમાં વાંચી સંભળાવ. યુવાને લોકોની ઈચ્છાઓની યાદી વાંચી સંભળાવી. યાદી પૂરી થયા પછી બુદ્ધે કહ્યું, આ જુદી જુદી ઈચ્છાઓ પૈકી જેને ભગવાન મેળવવાની ઈચ્છા હોય એવા લોકોના નામ મને વાંચી સંભળાવ. યુવાને કહ્યું, એવી ઈચ્છાવાળું તો આ લિસ્ટમાં કોઈ છે જ નહીં. યુવાનને ઝબકારો થયો. તેણે કહ્યું કે હે ભગવાન, મને મારા પ્રશ્નનો જવાબ મળી ગયો કે કોઈને ભગવાન જોતા જ નથી. બધાને પંચ વિષય જ સુખ જોઈએ છે. તેથી ભગવાન ક્યાંથી મળે એવું મને સમજાઈ ગયું છે. આપણે મંદિરમાં ભગવાન માટે નથી જતા, પણ જાત જાતની ઈચ્છાઓની પૂર્તિ કરવા જઈએ છીએ.